નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. આવી ગયો છે વધુ એક મેન બોર્ડ IPO અને તમને ખ્યાલ જ છે કે મેન બોર્ડ આઈપીઓની સૌથી સાચી અને ઝડપી માહિતી એ પણ આપણી ગુજરાતી ભાષામાં ફક્ત માર્કેટ બુલેટિન ચેનલ ઉપર જ પોસ્ટ કરવામાં આવે છે. તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો અને આપણા ઇન્સ્ટાગ્રામના પેજને પણ ફોલો કરી લેજો. ચલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. આજે વાત કરશું STUDDS ACCESSORIES LIMITEDના IPO વિશે. IPO વિશે તમામ વિગતવાર માહિતી આપશું અને વાત કરશું કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. તો શરૂઆત કરશું કંપની પરિચયથી. તો તમે જાણીતા જ હશો આ કંપનીના નામથી અને કંપનીના પ્રોડક્ટથી. કંપની ભારતમાં ટુ વ્હીલર હેલ્મેટ બનાવતી અને વેચતી અગ્રણી કંપની છે, જે લગભગ 5 દાયકાનો અનુભવ ધરાવે છે. નાણાકીય વર્ષ 2024માં આવકની દ્રષ્ટિએ ભારતમાં સૌથી મોટી ટુ વ્હીલર હેલ્મેટ કંપની હતી અને કેલેન્ડર વર્ષ 2024માં વેચાણના જથ્થા એટલે કે વોલ્યુમની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી હેલ્મેટ કંપની હતી. કંપનીએ સ્ટડ્સ અને એસએમકે બે બ્રાન્ડ હેઠળ હેલ્મેટનું વેચાણ કરે છે અને એસએમકે બ્રાન્ડ 2016માં શરૂ કરવામાં આવી હતી અને તે પ્રીમિયમ સેગમેન્ટના ટાર્ગેટ બનાવે છે. 31 માર્ચ 2025ની સ્થિતિએ કંપનીએ ત્રણ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટીની સંયુક્ત વાર્ષિક ક્ષમતા 9.04 મિલિયન યુનિટ છે અને નાણાકીય વર્ષ 2025માં તેમણે આશરે 7.40 મિલિયન હેલ્મેટ વેચ્યા હતા. હેલ્મેટ ઉપરાંત કંપની સ્ટડ્સ બ્રાન્ડ હેઠળ two wheeler luggage, gloves, rain suit અને રાઇડિંગ જેકેટ જેવી અન્ય એસેસરીઝ પણ વેચે છે. તેમના ઉત્પાદનો ભારતભરમાં અને 70થી વધુ દેશોમાં નિકાસ થાય છે, જેમાં અમેરિકા, યુરોપ અને એશિયાના મુખ્ય બજારોનો સમાવેશ થાય છે. કંપની વૈશ્વિક બ્રાન્ડ જેમ કે જય સ્ક્વેર, એલએલસી અને ઓનિલ માટે પણ હેલ્મેટ બનાવે છે. નાણાકીય વર્ષ 2025માં કંપનીની કુલ આવકમાંથી 92.43% આવક ટુ વ્હીલર હેલ્મેટમાંથી આવી હતી. કંપની શહેરીકરણ, વધતી આવક અને સરકારી નિયમોના કારણે 2024થી 2029 દરમિયાન 5.10% સીએજીઆરથી વૃદ્ધિ પામતા વૈશ્વિક હેલ્મેટ બજારની તક ઝડપવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, જેમાં સલામતી અને ગુણવત્તા ઉપર પણ ભાર મૂકવામાં આવે છે. તો વાત કરીએ આપણે કંપની પરિચયની. હવે થોડી વાત કરીએ પ્રમોટરની. તો કંપનીનું સંચાલન મજબૂત નેતૃત્વ હેઠળ થાય છે. ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર અને પ્રમોટર મધુભૂષણ ખુરાના હેલ્મેટના વ્યવસાયમાં લગભગ 42 વર્ષનો અનુભવ ધરાવે છે અને વ્યૂહાત્મક માર્ગદર્શન પૂરું પાડે છે. મેનેજિંગ ડિરેક્ટર અને પ્રમોટર સિદ્ધાર્થ ભૂષણ ખુરાના 1998થી કંપની સાથે જોડાયેલા છે અને વ્યવસાય, વહીવટ, નાણાં વ્યૂહરચના અને ઉત્પાદન ક્ષેત્રે 2 દાયકાથી વધુનો અનુભવ ધરાવે છે. કંપનીના હેલ્મેટ પણ એકદમ કાર્બન ફાઇબર જેવા ઉચ્ચ ગુણવત્તાવાળા સામગ્રી અને બ્લૂટૂથ, જીપીએસ જેવી સુવિધાઓ સાથે પરફોર્મન્સ મોટરસાયકલ ઉત્સાહ અને સેવા આપે છે, જ્યારે સ્ટડ્સ બ્રાન્ડ ભારતમાં અને અન્ય નિકાસ બજારોમાં કોમ્પ્યુટર સેગમેન્ટને પૂરી પાડે છે. 31 ઓગસ્ટ 2025ની સ્થિતિએ કંપની પાસે 240થી વધુ વિવિધ સ્ટાઇલ અને ડિઝાઇનના હેલ્મેટનો વ્યાપક પોર્ટફોલિયો છે, જેમાં એસએમકે હેઠળ 80થી વધુ અને સ્ટડ હેઠળ 160થી વધુ ડિઝાઇનો આવેલી છે, જે ગ્રાહકોની વર્તમાન પસંદગીઓ અને ફેશન ટ્રેન્ડને અનુરૂપ છે. આ વાત કરીએ આપણે કંપની પરિચયની. હવે વાત કરીએ આપણે આઈપીઓના ટાઈમ ટેબલની. તો IPO 30 તારીખે શરૂ થશે અને 3 તારીખે પૂરો થશે. 5 રૂપિયાની ફેસ વેલ્યુ, 557થી 585ની પ્રાઇસ બેન્ડ, 25 શેરની લોટ સાઇઝ અને 455 કરોડનો પૂરેપૂરો ઓએફએસ, કારણ કે કંપની પાસે સારું એવું કેશ અને રિઝર્વ આવેલું છે અને 29 તારીખે એન્કર બુક આવશે. વાત કરીએ કેટેગરી, તો રિટેલર માટે 35%, 25 શેરની અરજી કરવાની રકમ થઈ 14,625 અને રિટેલર માટે 1,09,006 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈ કોટામાં 350 શેરની અરજી કરવાની રહેશે. રકમ થાય 2,04,750 અને તેના માટે 1112 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. બિગ એચએનઆઈ માટે 1725 શેરની અરજી કરવાની, રકમ થાય 10,09,125 અને તેના માટે 2225 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે વાત કરીએ નાણાકીય પરિણામોની, તો સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, 31 માર્ચ 2023 506 કરોડની આવક સામે 33 કરોડનો ચોખ્ખો નફો, 2024 535 કરોડની આવક સામે 57 કરોડ નફો, એટલે કે આવકમાં અને નફામાં પણ વૃદ્ધિ જોવા મળી. નાણાકીય વર્ષ 2023ની સરખામણીમાં 2024માં આવક અને નફામાં મોટો વધારો થયો. કંપનીની કુલ આવક 5%થી વધીને વધી, જેનું કારણ મુખ્ય હેલ્મેટના વેચાણના આધારે અને સ્થાનિક બજારમાં હેલ્મેટનું વેચાણ વધ્યું, 10-11% જેટલી વૃદ્ધિ થઈ. આ વૃદ્ધિ છતાં કંપનીના કુલ ખર્ચમાં નજીવો ઘટાડો થયો, જેનું મુખ્ય કારણ હતું કાચા માલની કિંમતમાં ઘટાડો અને ફાઇનાન્સ ખર્ચમાં 43%નો નોંધપાત્ર ઘટાડો. આ ઘટાડો શું કામ આવ્યો? તો ફરીદાબાદની નવી ફેસિલિટી માટે જે લોન લીધી હતી તે લોનનું સમય પહેલાં પ્રી પેમેન્ટ ચૂકવણું કરવાનું હતું, જેના કારણે આ વ્યાજ ખર્ચ બચ્યો. જોકે યુરોપિયન સર્ટિફિકેશન ધોરણો બદલાવના કારણે નિકાસ વેચાણમાં ઘટાડો થયો, પરંતુ સ્થાનિક બજારની મજબૂત કામગીરી, નાણાકીય ખર્ચમાં બચતના કારણે કરવેરા પહેલાંનો એટલે પ્રોફિટ બિફોર ટેક્સ અને વર્ષનો ચોખ્ખો નફો 331.39 મિલિયનથી વધીને 572 મિલિયન એટલે કે 57 કરોડ રૂપિયા થયો. આ રીતે કાર્યક્ષમ સંચાલન અને ઘરેલું માગના કારણે કંપનીએ ઉત્તમ નાણાકીય પ્રદર્શન કર્યું. ત્યારબાદનું વર્ષ 31 માર્ચ 2025, નાણાકીય વર્ષ 2025માં કંપનીની આવક અને નફામાં મોટો ઉછાળો આવ્યો, જેનું મુખ્ય કારણ હતું નિકાસ વેચાણમાં 82%ની જબરજસ્ત વૃદ્ધિ. યુરોપિયન સલામતી પ્રમાણપત્ર મળવાથી અને વિદેશી બજારમાં માંગ વધવા નિકાસનું વેચાણ ફરીથી શરૂ થયું. આનાથી કંપનીની કુલ આવક 11% વધી. આના સાથે જ અન્ય આવક 77% જેટલી વધી, કારણ કે નિકાસ વધવાથી વધુ પ્રોત્સાહનો મળ્યા અને વ્યાજની આવક પણ વધી. ખર્ચના મોરચે કંપનીએ સારી રીતે સંચાલન કર્યું. અગાઉ લોન ચૂકવી દેવાના કારણે ફાઇનાન્સ ખર્ચ પણ લગભગ 24% જેટલો ઘટ્યો અને કાર્યક્ષમતા વધારવા માટે અમુક કામ આઉટસોર્સ કરવાથી કર્મચારી ખર્ચ પણ 11% જેટલો ઘટ્યો. જોકે સ્થાનિક વેચાણ ધીમું રહ્યું, કારણ કે કંપનીએ નિકાસને પ્રાથમિકતા આપી. તેમ છતાં નિકાસની તેજી અને ખર્ચમાં બચતના કારણે કરવેરા પછીનો ચોખ્ખો નફો 572.26 મિલિયનથી વધીને 696.41 મિલિયન એટલે કે 69 કરોડ રૂપિયા થયો. તો આટલું સરસ ભાષામાં તમને સરળ રીતે ગુજરાતીમાં કોઈ પણ આટલું પરિણામ તમને સમજાયું નહીં હોય તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. અને ત્રિમાસિક ગાળામાં પણ કંપનીએ સારું પરફોર્મન્સ કર્યું છે. 152 કરોડની આવક સામે 20 કરોડનો ચોખ્ખો નફો કર્યો છે. હવે વાત કરીએ કંપનીની પાંચ સારી અને પાંચ નબળી બાબતોની, કારણ કે ઓબ્જેક્ટ ઓફ the ઇસ્યુનો મુદ્દો આઈપીઓમાં છે નહીં, કારણ કે 100% ઓએફએસ છે, એટલે આઈપીઓ લાવવાનો કોઈ મુખ્ય કારણ નથી અને કંપનીમાં કોઈ પૈસાનો ઉપયોગ કરવાના નથી. વાત કરીએ સકારાત્મક બાબતોની, તો સૌપ્રથમ છે સૌથી મોટી સ્થાનિક અને વૈશ્વિક ખેલાડી કંપની છે. વ્યાપક પ્રોડક્ટ પોર્ટફોલિયો અને બ્રાન્ડિંગ છે. વર્ટિકલ ઇન્ટિગ્રેટેડ બિઝનેસ એટલે કાચા માલની ખરીદીથી લઈ અને ઇન હાઉસ લાઇનર્સના ઉત્પાદન અને ટેસ્ટિંગ સુધીની સંપૂર્ણ પ્રક્રિયા નિયંત્રણ હોવાથી કંપની ખર્ચ, કાર્યક્ષમતા અને ગુણવત્તા નિયંત્રણ જાળવી રાખે છે. મજબૂત નાણાકીય પ્રદર્શન છે, જેમાં આપણે આગળ વાત કરીને વ્યાપક વિતરણ અને વ્યૂહાત્મક વિસ્તરણ આવેલું છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો મુખ્ય આવક એક જ પ્રોડક્ટ ઉપર નિર્ભર છે, એટલે કંપનીનો મોટો ભાગ હેલ્મેટના વેચાણ તરફથી આવે છે. બીજું છે કાચા માલની પ્રાપ્તિનું જોખમ, એટલે કંપની સપ્લાયર સાથે લાંબા ગાળાના કરાર કરતી નથી. જો કાચો માલ સ્પર્ધાત્મક ભાવે અને પૂરતા પ્રમાણમાં ન મળે તો ઉત્પાદન ઉપર થોડી અસર થઈ શકે. અને કંપની તમામ ઉત્પાદન સુવિધાઓ એક જ સ્થળે આવેલી છે, એટલે કે ફરીદાબાદમાં.
ચોથું છે બજારમાં તુલના માટે સ્પર્ધકોનો અભાવ, એટલે કે આ કંપનીની કોઈ લિસ્ટેડ કંપની નથી, જેથી તેની વેલ્યુએશન કે સરખામણી કરવી અઘરી છે. અને નિકાસ, વેચાણ અને સંપાદનના જોખમો. હવે સૌથી મહત્ત્વની વાત કે અરજી કરવી કે નહીં? તો કંપની ભારતની સૌથી મોટી અને વોલ્યુમની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી ટુ વ્હીલર હેલ્મેટ કંપની છે. કાચા માલની ખરીદીથી લઈને ટેસ્ટિંગ સુધીની સંપૂર્ણ પ્રક્રિયા નિયંત્રણ હોવાથી કંપનીની હેલ્મેટની ગુણવત્તા જળવાઈ રહી છે અને સરેરાશ 10%થી 11%નું પ્રોફિટ આફ્ટર માર્જિન કંપનીએ જાળવી રાખ્યું છે. પણ 92%થી વધુ વ્યવસાય ફક્ત હેલ્મેટના વેચાણ ઉપર નિર્ભર છે. કોઈ હરીફ લિસ્ટેડ કંપની ન હોવાથી સરખામણી કરવી અઘરી છે અને આઈપીઓ 100% ઓએફએસ છે. ભલે કંપનીને કોઈ નવા પૈસાની જરૂર નથી, પણ આઈપીઓનો ભાવ થોડો ઉપર તરફ છે, એટલે કે મોંઘો નથી પણ સસ્તો તો નથી જ. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને અંગત રીતે આઈપીઓમાં કોઈ મોટી આશા રાખ્યા વિના 6%થી 8% આસપાસના મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરશું. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારના રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વાત કરીએ આપણે STUDDS ACCESSORIES LIMITEDના IPO વિશે. તમને તમામ વિગતવાર માહિતી આપી એ પણ આપણી ગુજરાતી ભાષામાં અને એ પણ મંતવ્ય આપ્યું કે અરજી કરવી કે નહીં. તો આવા તમામ મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણા ઇન્સ્ટાગ્રામના પેજને પણ ફોલો કરી લેજો. કોઈ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો.